પ્રદૂષણ રહિત વૈદિક હોળી માટે નંદીની ગૌ શક્તિપીઠ દ્વારા ગીર ગાયના ગોબરમાંથી 5000 સ્ટીક બનાવાઈ. એટ સ્વાસ્થ્યવર્ધી વૈદિક હોળીનું વધતું મહત્વ. ભરૂચ શહેર અને જિલ્લામાં કેટલાક વર્ષોથી વૈદિક હોળીનું ચલણ વધી રહ્યું છે, થોડા સમય પહેલા જ વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રયત્નોને પગલે વૈદિક હોળીનું મહત્વ વધ્યું છે, વૃક્ષોનું નિકંદન ન થાય અને ગૌ માતા પ્રત્યે લોકોની લાગણી જળવાઈ રહે તે માટે વૈદિક હોળીની પહેલ કરવામાં આવી છે, સાથે જ આ પ્રકારની હોળી સ્વાસ્થ્યવર્ધી પણ છે. કવીઠા સ્થિત નંદીની ગૌશક્તિપીઠ સહિતની સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલ વૈદિક હોળીની પહેલને પગલે આજે ભરૂચ શહેર અને જિલ્લો વૈદિક હોળી તરફ વળ્યો છે. કવીઠા ખાતે આવેલ નંદીની ગૌ શક્તિપીઠ દ્વારા ગીર ગાયના ગોબરમાંથી 5000 જેટલી પ્રદૂષણ રહિત સ્ટીક સાથેની કીટ બનાવવામાં આવી છે. સનાતન ધર્મમાં ભારે મહાત્મ્ય ધરાવતા હોળિકા દહનના પર્વને હવે આંગળીના વેઢે ગણાય એટલા દિવસો બાકી છે, ત્યારે હોલી ધૂળેટી પર્વ સાથે હોળિકા દહન માટેની તૈયારીઓ ચાલી રહી છે. નંદીની ગૌ શક્તિપીઠના વિરલભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પ્રદૂષણમુક્ત ગણાતી વૈદિક હોળી માટે નંદીની ગૌ શક્તિપીઠથી દર વર્ષની ગીર ગાયના ગોબરમાંથી પ્રદૂષણ રહિત સ્ટીક બનાવવામાં આવે છે. ગીર ગાયના ગોબરમાંથી બનાવેલી સ્ટીક, છાણા, ભીમસેન કપૂર, ગીરની ગાયનું શુદ્ધ ઘી, હવન સામગ્રી સહિતની કીટ તૈયાર કરાઈ છે, જેનાથી સંસ્થા, સમાજ, સોસાયટી, મંડળો 1થી 2.5 ફૂટ ઊંચી વૈદિક હોળી પ્રગટાવી શકશે. આ સમગ્ર સામગ્રી નંદીની ગૌ શક્તિપીઠ દ્વારા ભરૂચના આયોજકોને ઘર બેઠા ઉપલબ્ધ કરાવવામાં આવશે.
નમસ્તે, જય ગૌ માતા. મિત્રો, આજકાલ વૈદિક હોળીની ખૂબ ચર્ચા પણ ચાલી રહી છે અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં તો બિલકુલ આપણે લોકોએ નક્કી કર્યું છે કે વૈદિક હોળી ઉજવીશું. ત્યારે વૈદિક કાળમાં નવનેષ્ટિ યજ્ઞ તરીકે ઓળખાતો હતો. આખરે એ હોલિકા દહન નહીં, પરંતુ એક પ્રકારનો યજ્ઞ હતો. આપણી હિન્દુ સંસ્કૃતિ અનુસાર યજ્ઞનું મહત્ત્વ છે. આપણે યજ્ઞને માનનારા છીએ અને યજ્ઞ કરીએ છીએ ત્યારે આહુતિ આપીએ છીએ. આહુતિ હંમેશા આહુતિ જે શુભ વસ્તુઓ છે એની આહુતિ અપાય છે. અશુભ કે બિન ઉપયોગી વસ્તુઓ છે એની આહુતિ નથી આપતા. જેમ કે ઘરમાં પડેલું જૂનો પતંગ કે જૂની લાકડાની ખુરશી, આની આહુતિ ના આપવાની હોય. શું પ્રહલાદના સમયે આવી આહુતિ આપતા હતા આપણે? ના.
તો શુભ વસ્તુઓમાં આપણે જે ધાન્ય તૈયાર થતા હતા એની આહુતિ આપવામાં આવતી હતી અને એટલા માટે ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ એ જ ચાલી રહ્યું છે. એવા પ્રકારની સામગ્રી છે એની આહુતિ આપવામાં આવે છે ગ્રામ્ય વિસ્તારોમાં. શહેરી વિસ્તારો આનાથી દૂર થયા અને બિલકુલ નકામી વસ્તુની આહુતિ આપે છે. આમાંનું એક છે એ શુદ્ધ એટલે ભારતીય નસલની જે ગાયો છે, જર્સી ગાય એમાં નથી આવતી કે ભેંસ પણ ના આવે, જે ભારતીય નસલની જે ગાયો છે એવી ગાયોનું જે ગોબર છે એ ગોબરમાંથી આ પ્રકારે ગૌકાષ્ઠ બનાવવામાં આવે છે, જે લાકડાના વિકલ્પ તરીકે છે. આવા ગૌકાષ્ઠ, ભીમસેની કપૂર, હવન સામગ્રી, પછી એવા ગોબરમાંથી બનેલા દીવા, આવી અતિશય શુદ્ધ વસ્તુઓનો ઉપયોગ કરીને વૈદિક હોળી પ્રગટાવવામાં આવે એવી અમારી અપીલ છે. અમે 10 ટન જેટલું ગૌકાષ્ઠનું અમે આ વખતે પ્રોડક્શન કર્યું છે અને કર્ણાવતીથી લઈને સુરત સુધી જુદા જુદા વિસ્તારમાં અમે આને પહોંચાડવાના છીએ. અમે અપેક્ષા રાખીએ છીએ કે કદાચ આ વખતે કોઈ ચૂક્યા હોય તો તેઓ ફરીથી આ જ પ્રકારની હોળી ઉજવવાનો પ્રયાસ કરે. ગૌ માતા કી જય. નંદિની ગૌ શક્તિપીઠ કવીઠા તરફથી જે વૈદિક હોળીની દિશામાં જે પ્રયાણ છે એ માટે અમે આખી કીટ જે આપવાના છે એનું વર્ણન કરું છું. અહીંયા કઈ કઈ વસ્તુઓ અમે આપી રહ્યા છે. અહીંયા ધ્યાનથી જોઈએ તો રાઉન્ડ અથવા સ્ક્વેર શેપના ગૌકાશ છે, જે માત્ર ને માત્ર ગીર ગાય, નંદની ગૌ શક્તિપીઠમાં 65 જેટલી ગીર ગાય છે. આ ગીર ગાયનું જે ગોબર છે એને કોમ્પ્રેસ કરીને બનાવવામાં આવે છે લાકડાના વિકલ્પ તરીકે, અને કે જે ઓક્સિજનને છોડે છે એવું આપણે વારંવાર ન્યૂઝ પેપર વગેરેમાં વાંચ્યું છે. ઘણું સંશોધન આની પર થઈ ચૂક્યું છે કે લાકડું CO2 release કરે છે અને આમાંથી ઓક્સિજન. ત્યાર પછી અતિશય શુદ્ધ એ ભીમસેની કપૂર 100 ગ્રામ, 100 ગ્રામ હવન સામગ્રી, 10 નંગ આ જે છે એ ગોબરના બનેલા દીવડા છે કે જે હોલિકાની અંદર સ્વયં પણ પોતાની આહુતિ આપશે. ત્યાર પછી કંડા, 10 અમે કંડા કહ્યા હતા, પરંતુ અમે દરેક જગ્યા પર 40 40 કંડા અમે આપવાનો વિચાર કરીએ છીએ. ત્યાર પછી છે ધૂપસ્ટીક, એ પણ આમ સુગંધી દ્રવ્ય છે, પણ એને આપણે આહુતિ આપવા માટે એક વિશેષ વસ્તુ અમે મૂકી છે અને એ છે આપણે ખાસ મેઘાલયમાં જેને કહેવાય છે ધૂપ લકડી કહેવાય છે. આ ધૂપ લકડી એ મેઘાલયના લોકો પોતાને ત્યાં એક શુભ લાકડા તરીકે દેવસ્થાન પર મૂકે છે. એની વિશેષતા છે એ કે એક વખત એને પ્રજ્વલિત કરે એટલે અંદરથી ચિકાસવાળું પોતાનું દ્રવ્ય એટલું બધું છૂટે છે કે જેથી એ સળગતું જ રહેશે, મતલબ પ્રજ્વલિત સ્થિતિમાં રહેશે અને એ થોડીક સુવાસ પણ ફેલાવે છે. તો આ ધૂપ લકડી અમે વિશેષ આ વખતે એક પીસ 4 ઇંચ જેટલો આવે છે એ મૂકેલો છે. ત્યાર પછી નંદનીનું આ ઘી છે, જેનો આમ માર્કેટ પ્રાઇસ 3000 રૂપિયા લીટર છે, પરંતુ એમાંનું 100 ml, આ 1000 લીટર, 1000 ml એટલે કે 1 લીટરની બરણીનું આ એ છે ડેમો, પણ આપણે 100 ml એ પ્યોર કાઉ ઘી એ પણ આપવાના છે. તો આ બધી વસ્તુઓ કીટમાં સામેલ છે અને એને પેક કરી અને અહીંથી ટ્રાન્સપોર્ટ ભરૂચની અંદર તેમજ ભરૂચ સિવાય હાંસોટ છે, અમદાવાદ છે, સુરત છે, આ જગ્યા ઉપર અમે મોકલવાના છે. તો નંદિનીનો પ્રયાસ છે આ પ્રકારની કીટ મોકલવાનો. સીધું જ જે પણ લોકોની અપેક્ષા છે એને પોતાના ઘરે જ આ વસ્તુ પહોંચતી થાય એવો અમે પ્રયાસ કરવાનો. આ જે છે એ લગભગ 100 કિલો જેટલા ગૌકાષ્ઠ અંદર રહેશે. અસ્તુ, ગૌ માતા કી જય.